આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રયાણ. એને રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદ ભા આંકે પણ નીલમ ભેણ જા જીજા કરે ને રામ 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 રામ. આનંદ ભા, રેયાણ તે અચી પુગાસીં ને અજ હાણે કોર સુણાઈંદાસીં ને કોર કંદાસીં ભલા?
નીલમ ભેણ, વડે ભાગે त પાણ ભારે जी પસંદગીઓ પૂરી કંદા હુઓ તા, મહત્વ जी ॻाल्हि કંદા હુઓ તા અને જેકો ज़रूरी आहे न जीवन में, ई વ્યવસાય વે, ખેતી વે, પશુપાલન વે, આરોગ્ય વે, શિક્ષણ વે કે ભઈ કોઈ પણ ॻाल्हि વે, જેકો માનવ જાત કે સ્પર્શ थी વે અને જરૂરિયાત પણ વે અને ઉપયોગી પણ વે, અहिड़ी મિड़े ॻाल्हियूं पाण સામાન્ય રીતે કાર્યક્રમ में कंदा हुआ था અને અજ અहिड़ी ज ॻाल्हि कंदासीं, સાથે સાથે ભારે जा મેસેજ પણ गिनंदासीं ने શક્ય હૂંદી એટલી પસંદગીઓ પણ પૂરી કરે જો પ્રયાસ કંદાસીં.
હા, અને આનંદભા, હાણે નેર્યો ચોમાસો ઘાટો ઘાટો ન પણ લગભગ વિદાય ગની ગણે અને ચોમાસો વિને ન પોઈ આહિનિ સે કાળા તપે.
સચી ॻાલ્हि आहे.
અને એ કાળા તપે તॾહિં પાક आहे न से તૈયાર થઈ વઞે ને પોઈ પાક जी લણણી કાપણી થીએ. પણ હી જેકો ॾींहुं आहे न આનંદભા, इन में आहे न से તપ લગે સે, વાતાવરણ વિષમ બને સે, થોડીક આરોગ્ય जी તકલીફूं પણ થીએ અને ખાસ કરીને શરદ ઋતુ એટલે રોગ जी ઋતુ ચવાજે અને इन में आहे न से પિત્ત પ્રકોપ થીએ અને વાયુ પણ વધે અને इन जे कारणे ઘણે મણે તકલીફूं પણ થીએ. તॾહિં થધક થીએ ન, પિત્ત શાંત થીએ ન, અहिड़ी વસ્તુ ખાધી ખપે અને સાથે સાથે પોષણ પણ इन में જાનું મિલંદો વે, અहिड़ी ચીજ વસ્તુ જો સેવન કરિયો त ई પાકે ઉપયોગી થીએ અને અહિड़ियूं ઘણે મણે ચીજूं આહિનિ. અને આનંદભા, હાણે રેયાણ जी મૂળ ॻાલ્हि કરિયો त पहिलो ચયો ક हिन ઋતુ में એટલે કે શરદ ઋતુ में કોરો આહાર गिनणो કે જંહિંસે કરીને પિત્ત જો શમન થીએ. ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ में त पंहिंजे हेॾा ખીર ને દૂધ में જાનું દૂધ પાક કઈ મળે બનાઇજે, જેકો પરંપરા કે પ્રથા आहे न, ई પણ इन પુઠિયાં પણ ई જ વિજ્ઞાન आहे ક દૂધ જો સેવન કરે में અચે त પિત્ત શાંત થીએ.
નીલમબેન, ભારત દેશ जी કે ભારત ભૂમિ जी ॻाल्हि કરિયો ન त इन में ઘણે મણે ઋતુ અનુભવાજે થિयूं અને इन में દરેક में ઋતુ પરિવર્તન થીંદો વેતો અને એ પરિવર્તન સમયે આહાર વિહાર જો ખૂબ જ ધ્યાન રખે में અચે તો ને ઋતુ પ્રમાણે પાંજે શાસ્ત્ર में કે આયુર્વેદ में આહાર વિહાર કરે જો સૂચન કરે में આયો आहे. અને શરદ ઋતુ त રોગ જી ઋતુ ચવાજે, એટલે તો એનમેં ખાસ કરીને ધ્યાન રખણી ખપે.
પિત્ત જો શમન થીએ ન એડે ફળ ફળાદી में आहे न જે પહેલો નાલો પાણ ગિનો ન તો ઈ કેળે જો અચે અને કેળા इन ઋતુ में અચે પણ ખરા અને इन જો સેવન પણ કયો ખપે, પણ પ્રમાણસર સેવન કયો ખપે. त કેળા અને ॿई हिकिड़ी ચીજ आहे ઓટ, એ ઓટ પણ પોષણયુક્ત આહાર आहे, એટલે અहिड़ा मिड़े પોષણયુક્ત જેકો આહાર વે ई पाण गिनो त पंहिंजो स्वास्थ्य सारो रहे। त अचो अॼु थोड़ीक केळा ने ओट विषय जी माहिती सुणो। આરોગ્યમેં ઉપયોગી કેળા ને ઓટ. આધુનિક સમય में આરોગ્ય ई બહુ વॾો મહત્વ જો મુદ્દો आहे। પહેલાં જે જમાને में एकोरो हूंदो हो क माण्हूअ जी કમગીરી અજાય એટલી સરળ ન હૂંદી વઈ. પરિણામે કસરતી જીવન સાથે સાથે સાદો ખોરાક અને જીવનશૈલી અને સ્વચ્છ પર્યાવરણ, इन जे कारणे माण्हू जो આરોગ્ય જળવાઈ રહંદો हो, इन में સમસ્યાઓ બહુ ઓછે પ્રમાણ में અચીંદી હુઈ. પણ અॼु જીવન ઝડપી आहे, સાથે સાથે પ્રદૂષણ જો પ્રમાણ વધ્યો आहे અને આહાર પણ પહેલાં જहिड़ो સચો નાહે રહ્યો. પરિણામે આરોગ્ય जी સમસ્યાઓ ॾींहां ॾींहुं વધંદિयूं. આરોગ્ય જો વॾો આધાર आहे આહાર ને વિહાર. આહાર में જ સાદગી વે અથવા त સમતોલ અને પૌષ્ટિક આહાર ગિને में અચે त આરોગ્ય કે લગતિयूं ઘણે સમસ્યાઓ પાણ ઓછિयूं કરે. હાણે આરોગ્ય જાળવે લાઈ કરે પાંખે કોરો કહેણું त આરોગ્ય જાળવે લાઈ કરે ખોરાક में અहिड़ी ચીજूं गिनणियूं ખપે જેકો પાંખે મદદરૂપ થઈ સઘે. આહાર में પાણ અનાજ, કઠોળ, દહીં, દૂધ, ફળ ફળાદી ई મિળે ગિનંદા હુઓ તા. અॼુ આરોગ્ય લાઈ ઉપયોગી અहिड़े ફળ ફળાદી में કેળે जी અને અનાજ में જવ જા ફાડા, ઓટ જંહિંખે ચવાજે તા, इन जी ॻाल्हि કરિयूं त કેળો ई त સદીએ थी हिकिड़ो પસંદગી જો ફળ રહ્યો आहे અને इन में केतिरियूं પ્રતિકારક લાક્ષણિકતાऊं आहिनि. સ્વાદ में મીઠો आहे એટલે લગભગ મિણી खे ई પસંદ વે थो. ॿियो इन जी कीमत લગભગ દરેક વર્ગ खे પોસાજે અहिड़ी વે थी અને દરેક પ્રકાર जा केळा आहिनि इहे हिकिड़ी क ॿई रीते ઉપયોગી જ આહિनि. કેળો પૂરતી તાકાત ॾે थो, इन में પુષ્કળ પ્રમાણ में રેસા રહેલા આહિनि અને કુદરતી ખન પણ રહેલી आहे, એટલે કેળો ઘણે મણે બીમારીએ થી બચે में અને ઘણે મણે બીમારીએ કે મિટાए में ઉપયોગી आहे. હાણે કેળે સે કઈ કઈ બીમારી में પાણ રાહત મેળવે સઘો इन जी ॻाल्हि કરિयूं त मिणिया पहिलो केड़ो डिप्रेशन जे रोग में બહુ મદદરૂપ સાબિત થયો आहे। કેળે में हिकिड़े अहिड़े પ્રકાર जो પ્રોટીન आहे जेको શરીર સેરેટોનિન में રૂપાંતર કરે તો અને વ્યક્તિ કે આરામ મિલે તો इन जे कारणे અને इनखे ख़ुशी जो अहसास। ॿियो हिकिड़ो रोग आहे एनीमिया અને जेको महिलाएं खे વિશેષ પ્રમાણ में સતાઈંદો વે તો। એનીમિયા એટલે લોહી जी ઉણપ અથવા त લોહી में હીમોગ્લોબિન जा ટકા ઓછા થઈ વઞા। હાણે કેળો એનીમિયા में કઈ રીતે ઉપયોગી થઈ શકે? તો કેળે में સારે પ્રમાણ में લોહ તત્વ ઉપલબ્ધ आहे અને કેળો ગેને સે હીમોગ્લોબિન બનાए जी जेको પ્રક્રિયા आहे ई વેગવંતી બને તી અને એનીમિયા જે કિસ્સે में આરામ મિલે। त લોહી જો દબાણ ઇનકે કાબુ में રખેલે પણ કેળો ઉપયોગી आहे। કેળે में પોટેશિયમ જો પ્રમાણ ઓછું વે તો અને મીઠે જો પ્રમાણ ઓછો વે તો, પરિણામે લોહી જો દબાણ ઇનસે જળવાઈ રહે તો। હાણે પોટેશિયમ જો કો ફ્રૂટ में કે ફળ में વે त इन जे कारणे મગજ जी શક્તિ સતેજ બને। એટલે જે નંઢે બચ્ચે કે કેળો નિયમિત રીતે આહાર में ॾिने में અચે त બચ્ચા વધુ સતર્ક અને સ્માર્ટ બને તા। त કબજિયાત हिकिड़ो હઠીલો રોગ અને કબજિયાત મિટાए में પણ કેળો ઉપયોગી થઈ શકે। કોલાયક કેળે में રેસા એટલે કે ફાઈબર જો પ્રમાણ વધુ વે તો એટલે પાચન में મદદરૂપ થઈએ તો અને કબજિયાત जी સમસ્યા ધીમે ધીમે દૂર કરે સગાજે। त એસિડિટી અથવા त ચાંધા હુએ તॾહિં પણ કેળો ગેને સે રાહત જો અનુભવ થઈએ તો। કેળે જો વપરાશ આંતરણે जी તકલીફ में કરે में અચે તો, કારણ કે ઈ પોચો आहे અને પેટ जी બળતરા કે त ઓછી કરે જ તો। અને સ્ટ્રોક એટલે કે એટેક દ્વારા જેકો મૃત્યુ जी શક્યતા आहे ई 40% સુધી ઓછી કરે સગાજે તી જે વ્યક્તિ पंहिंजे ખોરાક में નિયમિત રીતે કેળે જો સેવન કરે। ही કેળે जा ગુણ त પાણ નેર્યા અને આરોગ્ય જાળવેલે કરે કેળો કઈ રીતે ઉપયોગી થઈ શકે એન जी માહિતી પણ પાંકે મિલઈ। હાણે ॻાલ્हि કંદાસીં ઓટ। त ઓટ પણ हिकिड़ो પૌષ્ટિક આહાર ચઈ સગાજે। ઓટ में ચરબી અને મીઠે જો પ્રમાણ ઓછો વે તો અને કુદરતી રીતે લોહ તત્વ ઇનમેં બહુ ભરપૂર માત્રા में રહેલો आहे। त કેલ્શિયમ જો પણ સારો સ્રોત आहे એટલે હડકા, હૃદય અને નખ લે કરે ઉત્તમ आहे। ई સોલ્યુબલ ફાઈબર જો શ્રેષ્ઠ સ્રોત आहे એટલે ई जेको फाइबर आहे, ई शरीर में LDL cholesterol खे नीचो रखे में मददरूप थिए थो। ओट વધારે जी ચરબી खे शोषे गिने थो अने इनखे शरीर जी ॿाहिरि धकेले थो। સાથે સાથે इनमें रेशे जो प्रमाण વધારે आहे, એટલે કબજિયાત દૂર કરે में पण ઉપયોગી थिए थो અને ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇન जी પ્રક્રિયા में पण મદદરૂપ थी। ઓટ અથવા त ઓટ મિશ્રિત ખોરાક गिने से લોહી में ગ્લુકોઝ जो પ્રમાણ જળવાઈ રહે थो। ઓટ ચેતાતંત્ર जी તકલીફે में पण મદદરૂપ थिए थो। त અંડાશય અને ગર્ભાશય खे લગતિयूं जेको તકલીફूं हुई, इनमें पण ઓટ गिने से फ़ाइदो થઈ શકે थो। ही केळा અને ઓટ ई ॿ चीज़ूं जे નિયમિત રીતે આહાર में गिने में अचे, इन जो वपराश करे में अचे, त आरोग्य जाळवे में पांखे मददरूप થઈ શકે थी ऐं। त आनंद भा, आरोग्यमें ઉપયોગી કેળા અને ઓટ, કેળા અને ઓટ કहिड़ी रीते पंहिंजो आરોગ્ય જાળવે में ઉપયોગી થઈ શકે, इन जी ॻाल्हि पां सोई, इन जी माहिती पां सोई। અને હાણે પહેલાં त भारे जी પસંદગી जो हिकिड़ो गीत सुणाए ॾियो અને पोइ मैसेज पण घणे मिणे अचे जा शुरू થઈ વિયા आहिनि, त इनखे पण न्याय ॾींदासीं।
અને હાણે आहे न से बारे जा मैसेज सी શરૂઆત કંદાસીં અને મિનિયા મહોદય से ઓડિયો મેસેજ सी શરૂઆત કંદાસીં। त અચો સુણો ही મેસેજ जेको आहे સુરેન્દ્રભાઈ ઠક્કર जो કોટડા ચકાર थी।
આનંદભા, નીલમબેન, નારાયણ સ્વામી જે સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને આરોગ્યમેં ઉપયોગી અहिड़ा કેળા અને ઓટ એની વિશે जी માહિતી ખૂબ ગમઈ, માહિતી ખૂબ રસપ્રદ રહી અને ગીત સુણીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ खे पंहिंजा जजा करे ने રામ રામ. અને આનંદભા, इन पुठियां जो मैसेज काल पण मूंखे आयो ने अॼु पण आयो आहे, आयो आहे ठेठ दिल्ली थी।
હા.
અને મેસેજ કંદલ આहीं અમૂલભા આહુજા। સિંધી में મેસેજ કયો આયો, પણ ખાસો મેસેજ आहे, મીઠો મેસેજ आहे, સુણી જहिड़ो મેસેજ आहे।
અમૂલભા जो અમૂલ્ય મેસેજ, त અચો સુણો।
એ નીલમબેન ને આનંદબા, અવાં સભની खे અમૂલભાઈ આહુજા રેમી દિલ્હી जा જાજા કરીને રામ રામ, રામ રામ, એ રામ રામ. અવાંજો પ્રોગ્રામ ॿुधूं पिया, સુણूं पिया, મજા અચે પઈ. કલ અવાં અસાંજે વોટ્સએપ જો શુમારો કર્યો, इन લાइ વॾી વॾી મહેરબાની. આઉં અવાંખે ॿुધાયાं त આઉં અમૂલ આહુજા રેમી આકાશવાણી સિંધી સમાચાર વિભાગ જે હેડ તૌર કમ કયો आहे ऐं રિટાયર કયો आहे. અવાંખે ॿुધાયાं त ॿिया અસાંજા ફેમિલી મેમ્બર સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા ऐं બેબી લવીના ખટ્ટર બી પ્રોગ્રામ ॿुधी रहिया आहिनि। अव्हांखे ॿुधायां त भुज तां मुंहिंजा केतिरा ई प्रोग्राम अची चुकिया आहिनि। मुंहिंजो इंटरव्यू पण कमल निहालाणीअ वरितो हुयो। मुंहिंजे शेरो शाइरी उतां थी आहे, कहाणी थी आहे, ॿिया बि केतिरा ई प्रोग्राम मुंहिंजा थिया आहिनि। ॿी मज़े जी ॻाल्हि अव्हांखे ॿुधायां त 1975 में Akashvani Bhuj ते आउं पत्र लिखंदो हुउसि ऐं मुंहिंजा हर पत्र कमल निहालाणी सिंधी प्रोग्राम में प्रसारित कया हुआ। तॾहिं असीं जामनगर रहंदा हुआसीं ऐं मूल असीं अहमदाबाद जा आहियूं, पोइ जामनगर रहियासीं ऐं उन खां पोइ दिल्लीअ में जॉब लॻण सां आकाशवाणी में एज़ अ डायरेक्टर मूं रिटायर कयो आहे। सिंधी समाचार विभाग जो वॾो थी करे मूं कमु कयो आहे। लेखक कवि हुअण जे नाते मूं केतिरा कार्य कया आहिनि ऐं अव्हांजो अॼु प्रोग्राम ॿुधी रहिया आहियूं। अव्हांजो गीत नारायण स्वामी जे आवाज़ में वणियो, ख़ूब लॻियो, मेरे घर आए सांवरिया। ऐं पोइ केड़ा जो अने ओट विषय प्रोग्राम ॿुधी रहिया आहियूं। असीं ओट रोज़ खाऊं था, केलो बि खाऊं पिया ऐं अव्हांखे जा जा करीने राम राम, राम राम, ए राम राम।
त अमूल भा अने एनी जे परिवार जे सभ्य खे पंहिंजा पण जजा કરીને રામ રામ. અને આનંદ ભા, ॿिया पण घणे मिणे मैसेज आया आहिनि।
હા નીલમબેન, આજ ઘણે મેસેજ આયા આહિનિ त મેસેજ થી શરૂઆત કરિયો તો મિનિયા મોદી મેસેજ આય વિષ્ણુભાઈ દરજી જો આદિપુર થી, જજા કરીને રામ રામ ચેતા અને ભેરો ભેરો ચેતા કે કેળા ને ઓટ વિશે જા ફાયદા વિશે जी માહિતી ખૂબ ખાસી લગી, ગીત ભજન ખાસા લગા ને જય આશાપુરા માં ચેતા.
त पंहिंजा पण એની કે રામ રામ ભેરા જય આશાપુરા માં.
इन પુઠિયા જો મેસેજ આયો પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામ થી, જજા કરીને રામ રામ ચેતા અને વિશેષ में ચેતા કે છુમ છુમ બાજે ગુગરિયા ભજન ખાસો લગો, કેળા અને ઓટ વિશે जी માહિતી સુણીને આનંદ થયો અને વૃંદાવન મુરલી વાગે છે ગીત પણ એની કે ખાસો લગો. इन પુઠિયા જો મેસેજ આયો હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટરા ચકાર થી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. જરા કાર્યક્રમ સુણ में મોડો થઈ ગયો ઈ ચેતા, કારણ કે ગ્રાહક આયા હુઆ અને ગ્રાહક તો ભગવાન ઈ, અને કાર્યક્રમ यूट्यूब તે અચે તો ઈ ખાસો આય ને કડેક રહી વઞે તો પણ સુણી શકાજે તો ઈ પણ ચેતા અને અજ જા ગીત ભજન ની કે ખાસા લગા. इन પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન ને મકવાણા પરિવાર મિળે જજા કરીને રામ રામ ચેતા અને નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખૂબ જ ખાસો લગો, કેળા ને ઓટ વિશે जी માહિતી પસંદ પઈ અને એની કે એની जी પસંદગી જો ગરબો સુણનું આય પાવાગઢ થી ઉતર્યા માં કાળી.
જરૂરથી સુણાઈંદાસીં અને કાર્યક્રમ સુણે તા ऐं સુણંદા રહે ને પાંખે અहिड़ी જ રીતે મેસેજ કરીંદા રહે.
इन પુઠિયા જો મેસેજ આય જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણપર મંજલ થી અને અજ जी માહિતી વિશેષ કરીને ખાસી લગી ઈ પણ ચેતા. અને નીલમબેન, इन પુઠિયા જો મેસેજ આય રાકેશભાઈ પટેલ જો નવસારી થી.
બરાબર.
અને ઈ પણ જજા કરીને રામ રામ ચેતા, નિયમિત કાર્યક્રમ સુણે તા અને ઓડા એની જે ઓડા કેળે જો વાવેતર થઈએ તો ભેગો હળદર જો વાવેતર થઈએ તો ઘણે મેળે વાવેતર થીંદો વે તો અને કેળા આય ને ડ્રીપ ઇરિગેશન સે કરીએ તા ઈ પણ ચેતા ને સારો ઉત્પાદન પણ ઘિને તા.
બરાબર.
એન પુઠિયાં જો મેસેજ આય રમેશભાઈ ગાગલ જો, પહેલી વાર પાંકે મેસેજ કયો આયો, કાલ પણ કયો પણ કાલ થોડોક મોડો થઈ ગયો, કાર્યક્રમ પૂરો થઈ ગયો એટલે આજ ફરીથી મેસેજ કયો આયો. ગામ ધ્રંગ, તાલુકો ભુજ, અને મેસેજ કંદલ લઈ રમેશભાઈ, ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેસાભાઈ, દામજીભાઈ મળે જેજા કરને રામ રામ ચેતા. અને એની કે નવરાત્રી અચી રહી આય તો હિકડો ગરબો સુણણું આય, તો ગઈકાલ પણ પાં ગરબો સુણાયો અને વરી મેળ મોકે તે ગરબો સુણાઈ ડીંદાસીં.
અને આનંદ ભા, હાણે त નવરાત્રી દરમિયાન त રોજ ગરબા પાણ સુણાઈંદાસીં, કાર્યક્રમ સુણંદા રહે અને એની જી પસંદગી પણ ચઈ હલાઈંદા રહે.
એન પુઠિયાં જો મેસેજ આય ડીકે દેવજીભાઈ કેરાઈ જો લંડનથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ ઈ પણ સુણંદા વેતા, ઓનલાઈન સુણાજે તો એટલે ખાસી સગવડ થઈ વઈ આય અને સુણી પણ શકે તા.
સચી ગાલ આય.
એન પુઠિયાં જો મેસેજ આય તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ રસનાળથી હર્ષાબેન અશોકભાઈ રાવળ જો, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા અને એની કે પણ ગરબો સુણણું આય તો જરૂરથી મેળ મોકે તે પાં એની જી પસંદગી પણ પૂરી કંદાસીં. એન પુઠિયાં જો મેસેજ આય બારાડી વિસ્તાર જે મેઘપર ટુટોડી ગામથી રમણીકભાઈ ઝાલા જો, એની ભેગા ઈ નાથાભાઈ કોળી મળે જેજા કરને રામ રામ ચેતા અને એની કે પણ હિકડો ગીત સુણણું આય તો જરૂર મેળ મોકે તે એની જી પસંદગી પણ પાં પૂરી કંદાસીં. એન પુઠિયાં જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा રૂપેશભાઈ ચુડાસમા અને ચુડાસમા પરિવાર, ગામ પડધરી મોચી બજારથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા, ગીત ભજન એની કે પસંદ પેતા અને અજ જી માહિતી વિશેષ કરીને ખાસી લગી. એન પોય જો મેસેજ આય દિનેશભાઈ દરજી જો કૈલાસનગર ભુજથી, એની ભેગા ઈ મંજુલાબેન, કિશનભાઈ મળે જેજા કરને રામ રામ ચેતા અને કિશનભાઈ જો કાલ જન્મદિવસ આય તો પાં એની કે આગોતરા શુભેચ્છાઓ પાઠવે ડિયો. એન પુઠિયાં જો મેસેજ આય પ્રવીણભાઈ નાથુભાઈ જાદવ જો રાજકોટથી, મૂળ કલમસર જા, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા. અબ્દુલ કાદર ખત્રી નવા અંજારથી, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા. એની ભેગા ઈ ગામ મોરવાડા, તાલુકો સુઈગામથી, બનાસકાંઠાથી મનોજભાઈ ઠાકોર, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા. એની કે અજ જી માહિતી ખાસી લગી અને ચોરે में જો ખોડ વિશે જી માહિતી આય ઈ પણ સુણંદા અને પોય કાર્યક્રમ में પાંજો પ્રતિભાવ પણ ડીંદા ઈ ચેતા.
સારી ગાલ આય.
એન પુઠિયાં જો મેસેજ આય નાના પાડિયાથી અને જસવંતભાઈ મેર જો અને મેર પરિવાર જો, મળે જેજા કરને રામ રામ ચેતા અને નવા વિષય સાથે જી જો માહિતી અચે તી ને એની કે ખૂબ જ રસપ્રદ લગે તી, ઉપયોગી લગે તી ને ખાસી પણ લગે તી અને એન में જાણે જો પણ ઘણે મિલે તો કાર્યક્રમ નિયમિત સુણે તા અને કાર્યક્રમ એની કે પસંદ પણ આય.
આનંદભાઈ, એન પુઠિયાં જો મેસેજ આય પાંજા નયા અંજાર જા શ્રોતા મિત્ર અहिड़ा અલ્લાહ રાખ્યા ભાઈ હિંગોરજા જો, ઈ પણ પાંજો કાર્યક્રમ નિયમિત સુણે તા, નિયમિત એની જા મેસેજ પણ વે, એની કે કાર્યક્રમ ખાસો લગે તો, નવી માહિતી ખાસી લગે તી, નવરાત્રી જી શુભકામનાઓ ડીએ તા અને पंहिंजी પસંદગી પણ ચઈ હલાયનો તો જરૂરથી પાણ મેળ મોકે તે એની જી પસંદગી પણ પૂરી કંદાસીં.
અને ભેગા ભેગા ચેતા રામ રામ ભેગા જય હિન્દ જય ભારત પણ ચેતા.
તો પાંજા પણ એની કે રામ રામ અને જય હિન્દ જય ભારત.
નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ આય ગામ રતાડિયા ગણેશથી જીતુભાઈ દરજી જો, ભેગા અહીં પિયુષભાઈ મળે જેજા કરને રામ રામ ચેતા અને નિયમિત રેયાણ કાર્યક્રમ સુણે તા.
અને એની મેં રજૂ થીંદા ભજન ગીત ને માહિતી વિશેષ એની કે ખાસા લગે તા અને ઉપયોગી પણ લગે તા. એન પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ વાઢિયા જો ગીર થી, અને ખાસ કરીને અજ જો કાર્યક્રમ એની કે ખૂબ જ પસંદ પ્યો, કારણ કે જોકો માહિતી વઈ ને ઈ ઉપયોગી વઈ ને આરોગ્ય લે હિતકર વઈ. એટલે જોકો કાર્યક્રમ મેં પા માહિતી ને દીધા હોતા એની કે ખાસી પણ લગે તી. વિશેષ મેં જોકો ગીત ભજન રજૂ થીંદા વેતા એની સે આનંદ પણ અચે તો અને બારે જા મેસેજ એની સે પણ એની કે આનંદ થયે તો.
હા, અને આનંદભા, પાંજો પ્રયત્ન પણ એડો જ વેતો કે પા બને ત્યાં સુધી નવા વિષય ખણી અચો અને નવી માહિતી ॾियो ને ભેરી ભેરી ભજન જી મોજ પણ માણિયો અને પારેજી પસંદગી જા ગીત પણ રજૂ કરિયો.
નીલમ બેન, હિકડો મેસેજ બ્યો પણ અચી વિયો, કદાચ આઉં ગેડો કરાઈ વિયો ખબર ન આય. નયા અંજાર થી ધીરજભાઈ ગજ્જર જો, ઈ પણ જેજા કરને રામ રામ ચેતા અને એની ભેગા અહીં સીમા બેન અને ધ્રુવી બેન ઈ પણ જેજા કરને રામ રામ ચેતા ગજ્જર પરિવાર તરફથી. त બારે કે ચો કાર્યક્રમ સુણે તા તી સુણદા રહે, હેડી રીતે મેસેજ કંઈદા રહે, એની જી પસંદગી પણ ચોંદા રહે, જોકો શક્ય હૂંદી પા વટે ઉપલબ્ધ હૂંદી સે પા પૂરી પર કંઈદા રહંદાસીં.
અને કॾहिं કાર્યક્રમ ન સુણી સઘે त यूट्यूब તે પણ હાણે પાંજો કાર્યક્રમ ઉપલબ્ધ આય, त इन તે પણ સુણી સઘે તા. અને આનંદભા, હાણે આહિન સે ટેમ થીએ તો પૂરો, त गिंदासीं રજા. त રયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારેં કે ને ભેનરેં કે ને આનંદભા આકે પણ નીલમ ભેણ જા જેજા કરે ને રામ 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 રામ. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રયાણ.